તો ભાઈ અત્યારે છે ને આપણે જે હનુમાન ગાળા છે ત્યાં પહોંચી ગયા છીએ અને હેમ ખેમ કરીને પહોંચ્યા છીએ. અને ખાસ વિડીયોની શરૂઆત આપણે અહીંથી કરશું, કારણ કે જે અગાઉ જે મેઇન ગેટ છે જ્યાં આપણે આશ્રમ છે ત્યાં છે ને કંઈ કેમેરો અલાવ છે નહીં, બરાબર? તો ત્યાં કંઈક ફોટોગ્રાફી આપણે વિડીયોગ્રાફી કરી નથી, તો અહીંથી આપણે શરૂ કરીએ છીએ. અને ખાસ આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ જ્યાં એમ કહેવાય કે દાદાના સાક્ષાત પરસા કહેવાય. ખાસ કરીને 300 ફૂટ ઉપરથી કોઈ પણ વસ્તુ પડે તો એમ કહેવાય કે નીચે પડે તો એનો કચરો થઈ જાય. એ રીતના કંઈક જે ભેંસ છે, લગભગ 300 ફૂટ ઉપરથી ભેંસ નીચે પડી હતી અને ખાસ એને નીચે પડી તો કંઈ નહોતું થયું. હવે એ તમે પરચો માનો કે દાદાને સાક્ષાત માનો, તો અહીંયા આપણે હનુમાન દાદાના દર્શન કરશું. અને ખાસ દર્શન કરીએ ને એ પહેલાં જે અહીંયા આવવાની ક્લિપ છે એ તમે જરાક જોઈ લો, કારણ કે અહીંયા પહોંચતા પહેલાં તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવું પડશે. ચોમાસાની સિઝન હોય તો તમારું વાહન છે ને 1 કિલોમીટર દૂર મૂકવું પડે તો મૂકી દેજો, પણ આ જે રિસ્ક છે ને એ નહીં લેતા. તો પહેલાં વિડીયોની ક્લિપ જોઈ લો, પછી આપણે આગળ દાદાના દર્શન કરીએ. તો એ ખાસ ધ્યાન રાખવાનું કે રસ્તા છે ને આ પ્રકારે ખાસ છે ને લપસી એવા થઈ ગયા. ચોમાસાની અંદર આવો ને તમે તો ખાસ ધ્યાન રાખવાનું. છો આ રીતના બધા રસ્તા છે ને હાવ ચીકણા હોય અને અહીંયા તમે જો તો મસ્ત મજાનું છે ને ખળખળ ઝરણું હોય છે બંને સાઈડ. આ ખાસ કરીને તમે ટુ વ્હીલ લઈને આવો ને તો આ તમને છે ને મજા મળે. જો આ રીતના છે આગળ અને આ સાઈડ છે. ખાસ કરીને આ મજા લેવી ને તમારે જો મસ્ત મજાની છે ને, યા તો બાઇક લઈને આવવું પડે અને યા તો પછી ફોર વ્હીલ તમારી હોય તો આ રીતના સાઈડમાં પાર્ક કરી દો, પછી આની છે ને મજા તમે લઈ શકો. બાકી અત્યારે જો અમારું જે વાહન છે ભાઈ એ અત્યારે હાલ આ ઝાડીઓની પાછળ છે અને ગાડી છે ને સ્લીપ ખાઈને એવો રસ્તો થઈ ગયો છે. અહીંયાથી રસ્તો છે પણ ગારો બહુ છે ને તો પછી સ્લીપ ખાઈને એવું છે જો, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે છે ને ગમે ત્યારે તમારું વાહન લઈને આવો ને ચોમાસામાં તો ખાસ આ છે ને કાળજી રાખવાની છે કે કોઈ પણ વાહન હોય ને ભાઈ વરસાદી વાતાવરણ તમે બહાર મૂકીને આવવાનું, કારણ કે હાલવું એ પોહા છે. તો કે આ રીતના ગાડી છે ને થોડી હેરાન થાય ને એવું નહીં કરવાનું.
કેવા આવે નક્કી હોય. અહીંથી આપણે ગાડી બેસીને આવો. મહેમાન આપણે ઘરે એ ખા પીને નિરાંતે ભાડા બધા જોઈને બેઠા હોય ને સીતારામ.
ગાઈસ અત્યારે છે ને વરસાદી સિઝન છે અને ખાસ કરીને પવિત્ર શ્રાવણ મહિનો છે ને એ પણ શરૂ થઈ ગયો છે. એટલે જે લોકો જે છે ને એ દાદાને જેમ કહેવાય કે દાદાનો લોટ કરતા હોય છે એ રીતના આવી અને અહીંયા માનતા પૂરી કરતા હોય. એ તમે જોઈ શકો છો આ રીતના બધા છે ને અત્યારે હાલ ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો અને બધા ખાસ આ રીતના ઝરણામાંથી વટે છે ભાઈ. તો ભાઈ એમ કેમ કરી અને આપણે મોસ્ટ દાદાના જે મંદિર છે એની નજીક પહોંચી ગયા છીએ. અને રસ્તામાં તમને છે ને આ રીતના બધા કાળા ભૈરવ દાદા છે ને એ જોવા મળશે, જેની ઉપર લોકોએ છે ને આ રીતના સિક્કા ચોંટાડ્યા છે. હવે સિક્કાનું શું મહત્વ હોય ને એ જરાક તમારે કમેન્ટ કરવાનું છે.
તો ભાઈ અત્યારે તમે જે મારી પાછળ જોવો છો એ હનુમાન દાદાનું મંદિર છે, બરાબર છે. અને ખાસ એવું ઇતિહાસમાં કહેવાય છે કે આજે તમે ઉપરની ભેખ જોવો છો ને એ લગભગ એપ્રોક્સ માનીએ ને તો 300 ફૂટ કરતાં વધારે ઊંચી હશે. અને ત્યાંથી એક ભેંસ છે ને એ નીચે પડી હતી. તો ખાસ એવું કહેવાય છે કે દાદાનો સાક્ષાત તમે પરચો કયો તો પણ ભલે, અને સાક્ષાત અહીંયા છે એવું કહો ને તો પણ ભલે, એ ભેંસ નીચે પડી હતી પણ કંઈ થયું નહોતું. એ આપણા હનુમાન ગાળા જે હનુમાન દાદા છે એ બિરાજમાન છે એ. તો ખાસ કરીને અહીંયા કોણ કોણ આવેલું છે ને જરાક કમેન્ટ કરી નાખજો. અને હવે આપણે છે ને અહીંથી નીકળવાનું છે તુલસીશ્યામ બાજુ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ હનુમાન ગાળા આવ્યા હોય એટલે તમને બમણો આનંદ છે ને એ મળવાનો છે, કારણ કે અહીંયા તમે જુઓ તો જે વોટરફોલ છે, જે ખળખળ વહેતા ઝરણા છે, અને પ્લસ દાદાનું સાનિધ્ય છે, અને ઊંચી જે શિખરો છે, અને પ્લસ જે ચોમાસાનું ભાઈ નેચર છે ને, તમને અહીંયા એવી ફિલિંગ આવશે જેમ સાપુતારામાં વાદળા ટચ થઈને જાય એ રીતના અહીંયા તમને ચોમાસામાં છે ને વાદળા ટચ થઈને જાય એ રીતની ફિલિંગ આવવાની છે. અને બાકી મારી પાછળ તમે જુઓ તો જે ઝરણું છે ને ભાઈ કન્ટિન્યુ ચોમાસામાં શરૂ જ હોય છે. તો આવો લાહવો લેવો હોય ને તો તમારે ક્યાં આવવું પડે? હનુમાન ગાળા. તો ગઈ છે ને દાદાના દર્શન કરવા જાઓ ને એ પહેલાં તમને રસ્તામાં આ રીતના ઝરણું છે, એ ઝરણાની બંને સાઈડ છે ને આ રીતના બધે આને દેગોડી કહેવાય કે શું કહેવાય ખબર નહીં, પણ I think છે ને કોઈને ઘર બનાવવું હોય તો એ ઘર બનાવે, એની પોતાની ઈચ્છા હોય એ અનુસાર એને બનતું હોય. તો આપણે છે ને ઘર બનાવવાનું છે નાનું એવું.
હવે કોણ છે? રમેશભાઈ, રમેશભાઈ.
ઓલાને કે ઘડીક ઊભો રહે હો, વાહ બોલે બેન.